કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani અને ગૃહમંત્રી harsh sanghvi બંનેના વચ્ચે પોલીસના પટ્ટા અને ટોપીના નિવેદનને લઈને અત્યારે ગરમા ગરમી છે અને હવે આ મામલામાં એન્ટ્રી થઈ છે ડીજીપી વિકાસ સહાયની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વાવ થરાદના આ થરાદમાં બેફામ દારૂ અને ડ્રગ્સનું દૂષણ છે અને ગુજરાતના અનેક થાણા વિસ્તારમાં આવી ગેરકાયદે પ્રવૃત્તિ ધમધમી રહી છે. આ મામલે તેમણે અવાજ ઉઠાવ્યો હતો અને ત્યાર પછી પોલીસ છે તેમના પટ્ટા અને ટોપી ઉતરાવવા સુધીના તેમણે નિવેદન આપ્યા હતા અને મામલો ખૂબ ગરમાઈ ચૂક્યો છે. ગુજરાતમાં ઠેર ઠેર અનેક થાણા વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ અને અન્ય બદીઓના દૂષણ ચાલી રહ્યા છે. તેઓ હવે લોકો પણ સોશિયલ મીડિયામાં અવાજ ઉઠાવી રહ્યા છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ પલટવાર કર્યો હતો અને આ મામલામાં હવે એન્ટ્રી થઈ છે ડીજીપી વિકાસ સહાયની.
અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે, ડિપાર્ટમેન્ટના લોકો છે. પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force and it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે.
આમ DGP Vikas Sahay MLA Jignesh Mevani છે તેમનું નામ લીધા વિના કહ્યું હતું કે પોલીસ વિભાગ છે, પોલીસ વિભાગની છબી બહારનો વ્યક્તિ ખરડે તે કોઈ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે. જે કોઈ પોલીસ કર્મચારી કે અધિકારીની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવણી હશે કે કોઈ ગુનેગાર હશે તો પોલીસ તેને ચોક્કસ નસીહત કરશે, પરંતુ બહારનો વ્યક્તિ પોલીસ છે તેની આબરૂ અને એની ઇજ્જત ઉછાળે તે ચલાવી લેવામાં નહીં આવે. આમ ગૃહ મંત્રી હર્ષ સંઘવી બાદ ડીજીપી વિકાસ સહાયનું આ નિવેદન છે તે પણ હાલ ગુજરાતમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે અને કોંગ્રેસ જન આક્રોશ યાત્રા દરમિયાન ગુજરાતમાં ઠેર ઠેર દારૂ, ડ્રગ્સ અને અન્ય જે બદીઓના દૂષણ છે તે મામલે અવાજ ઉઠાવી રહી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ઘેરી રહી છે અને જે પોલીસ કર્મચારીઓ ઈમાનદાર છે, પ્રમાણિકતા છે, ખનથી કામ કરી રહ્યા છે તેને કોંગ્રેસ છે તે સલામ કરે છે તેવું jignesh mevani કહે છે. પરંતુ જે કોઈ પોલીસ કર્મચારીઓ ભ્રષ્ટ છે, આવી ગેરકાયદે પ્રવૃત્તિ ચલાવવામાં તે મળેલા છે તેવાના સામે કોંગ્રેસ અને jignesh mevani સતત અવાજ ઉઠાવતા રહેશે તેવું પણ તેમણે જણાવ્યું હતું અને ડીજીપી વિકાસ સહાય પણ હવે આ જ મામલાનો જવાબ આપ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.